Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવાર સવારના વાગી ગયા છે બા બે, એટલે બે ક્યાં, સાત વાગ્યા છે. હજુ હવે હું ઉઠ્યો છું, મસ્ત રેડી થઈશું, નહીશું બહીશું અને પછી આગળનો વ્લોગ બી કન્ટિન્યુ કરીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વ્યૂ એન્જોય કરો. ચલો, વ્યૂના જ પૈસા છે, વ્યૂ વ્યૂ આવે ને એના જ પૈસા છે. આજ તો આજ તો વ્યૂના જ પૈસા છે. તો ગાઈસ, કંઈ નહીં, બ્રશ બ્રશ કરું ને ભાઈ રેડી બેડી ફ્રેશ બ્રેશ થવું. એક એક એવા ના કંઈ આપણે નહીં કે આંખ નખ માગણી કરવાની. વ્યૂ જુઓ ખાલી, ધજા દેખાય છે મારા મહા ધજા જો. ધજા માટે યાર એક લાઈક કરી દેજો. મારા મહાદેવની ધજા માટે ખાલી એક લાઈક કરી દેજો. એક લાઈક માંગી, મારા માટે ના કરતા પણ મહાદેવ માટે કરી દેજો દિલથી. ગાઈસ, મહાદેવ માટે લાઈક કરી દેજો, દિલથી કહું છું. હવે તો આટલો ફોર્સ તમને ક્યારેય નથી કર્યો. તો ઊંઘ આવે છે, તમારા માટે જાગીએ છીએ, કેમ કે ઊંઘી જઈશું તો પછી વ્લોગ કોણ બનાવશે? એટલા માટે વ્લોગ બનાવવા માટે. ચાલો, અરે ફોન પડ્યો. અરે યાર, ફોન આખો પડી ગયો, બોલો. કંઈ ખરું, ફોન આખો આખો પડી ગયો. ગઈશ, પંખો પંખો ચાલુ કરવા દે પહેલાં. ચલો, હું ક્યારની ગરમી કેમ થતી હતી? એટલે ગરમી થતી હતી કે પંખો બંધ હતો. હવે ખરેખર આંખ ચડી છે. ગોદડા ઓઢી અને સૂઈ જવામાં આવશે. ઉઠી જાઓ. ચલો, ગોદડા ઓઢી ગયા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ગોદડા ઓઢી ગયા છે. તો ગાઈસ, વિડીયોમાં વધારે પડતા બોર બોર નહીં કરીએ. વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં, બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.